હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, ઘરમાં કંઈ શાક ના હોય અને વરસાદમાં કંઈ ટેસ્ટી ગરમા ગરમ ખાવાનું મન થાય તો dal fry ભૂલાવી દે એવી નવી રીતે ચણાની દાળ. તો બહુ ટેસ્ટી એવી ભાત સાથે, પરાઠા સાથે કે રોટલી સાથે તમે એને ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ દાળ છે તમારે અગાઉથી પલાળવાની પણ જરૂર નથી. તો પ્રેશર કુકર લેશું અને એમાં અડધો કપ ચણાની દાળ લઈ લઈશું. દાળને બે ત્રણ પાણીથી ધોઈ પાણી નિતારી દઈશું અને એમાં આપણે બે કપ ભરી પાણી ઉમેરી દઈશું. બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, વધારે પાણી ઉમેરશો તો કુકરમાંથી બધું પાણી બહાર આવશે. તો આ રીતે અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને પાંચ વિસલ કરી લઈશું. જો ચણાની દાળ તમે પલાળેલી વાપરવાના હોય તો બે વિસલ કરો તો પણ દાળ એકદમ સારી રીતે થઈ જશે. તો મેં પાંચ વિસલ કરી અને પછી પ્રેશર નીકળ્યું એટલે આ રીતે કુકર ખોલ્યું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી દાળ બફાઈ ગઈ છે. આ ગ્રેવીવાળી દાળ અને આમાં તમારે એને બ્લેન્ડ બિલકુલ નથી કરવાની. દાળ છે એકદમ સારી રીતે બફાઈ જવી જરૂરી છે. આ રીતે પાછું આપણે એમાં બે કપ ભરી પાણી ઉમેરી દઈશું અને આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે દાળનો વઘાર જ મેઇન છે, એનાથી ટેસ્ટ છે બહુ સારો એવો આવશે. તો એક પેનમાં આપણે અડધો ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમે ઘીના જગ્યા પર તેલ પણ લઈ શકો, પણ ઘીથી આ દાળનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવે છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં બે મીડિયમ ડુંગળી આ રીતે મોટા મોટા ટુકડા કરેલી આ રીતે ઉમેરી દઈશું. સાથે એમાં પાંચથી છ લસણની કળીઓ, નાની છે એટલે મેં વધારે ઉમેરી છે, અને એક મરચું મોળું કે તીખું, તો લાલ મરચું તમારું કેટલું મોળું તીખું છે એ રીતે તમારે અહીંયા લીલું મરચું. દાળને બહુ તીખી આપણે નથી બનાવવાની, મીડિયમ તીખી એવી જ બને એટલા માટે મેં બહુ તીખું ન હોય એવું એક મરચું ઉમેરી દીધું. જો થોડું તીખું તમારા ઘરમાં વધારે ખવાતું હોય તો એક લીલું તીખું મરચું પણ ઉમેરી શકો. અને બે ટેબલ સ્પૂન જેટલા મેં સૂકા નાળિયેરના પીસીસ હોય એ આ રીતે નાના નાના કરી ઉમેરી દીધા. મિક્સ કરી દઈશું અને હવે એકદમ હલકો ગોલ્ડન બ્રાઉન એવો કલર આવવા લાગે ડુંગળીનો અને બધી સામગ્રીઓ શેકાઈ જાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાનું છે. આ રીતે શેકાઈ જાય એટલે હલકો બ્રાઉન કલર ડુંગળીમાં આ રીતે તમને દેખાવા લાગે અને કોકોનટ પણ સારું એવું શેકાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી અને હલકું ઠંડુ થવા દેવાનું. પછી એની દરદરી એવી પેસ્ટ તમારે મિક્સર જારમાં વાટી લેવાની છે. સ્મૂથ પેસ્ટ પણ તમે વાટી શકો, થોડી દરદરી રાખશો તો એનો સ્વાદ છે એ બહુ સારો એવો આવે છે. તો આ પ્લેટમાં કાઢી અને હલકું ઠંડુ થાય એટલે હું એને વાટી લઈશ. ત્યાં સુધીમાં આપણે પાછો દાળનો જ વઘાર કરવાનો છે. એના માટે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું, એમાં એક ટીસ્પૂન જેટલું જીરું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું. આ રીતે સારી રીતે જીરું સતળાઈ જાય અને હિંગ પણ સતળાઈ જાય એટલે એક તમાલપત્ર, તમાલપત્રનો ટેસ્ટ આ દાળમાં બહુ સારો એવો આવશે. દસથી પંદર મીઠા લીમડાના પાન અને ચારથી પાંચ નાની નાની લસણની કળીઓ લઈ તમે એને ક્રશ કરો કે પછી તમે એની પેસ્ટ બનાવો કે એને ઝીણું ઝીણું ચોપ કરી લસણ આ રીતે તમારે ઉમેરી દેવાનું છે. અને આપણે એને અડધી મિનિટ જેવું સ્લો ફ્લેમ પર આ રીતે સાતળી લઈશું. સરખું એવું સતળાઈ જાય એટલે અડધો કપ ઝીણા ઝીણા ચોપ કરેલા ટમેટાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે ટમેટાં એકદમ સારી રીતે સતળાઈ જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના છે. સાથે આપણે એક ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરી દઈશું. હળદરને એક મિનિટ જેવું સાતળી લઈશું. આ રીતે સતળાઈ જાય એટલે બે ટીસ્પૂન મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમે થોડું તીખું અને મોળું એમ મિક્સ કરીને પણ લઈ શકો, તો ઘરમાં જે રીતે ખાતા હોય એ રીતે. બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, જે પણ તમે ઘરમાં વાપરતા હોય એ ઉમેરવાનો. બહુ સ્ટ્રોંગ હોય તો અડધી ટીસ્પૂન જેટલો જ ઉમેરવાનો. અને મસાલાને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો ઘી છે એ અલગ થાય ત્યાં સુધી તમારે સાતળી લેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ લો સાઈડ રાખીને તમારે થવા દેવાનું. પછી જે આપણે ડુંગળી અને સૂકું કોપરું સાતળ્યું હતું એની મેં પેસ્ટ બનાવી લીધી, એ આપણે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણે એને ખૂબ જ સારી રીતે સાતળી લેવાનું છે. સાથે આપણે મીઠું ઉમેરી દઈશું બેથી ત્રણ ટીસ્પૂન જેટલું, એટલે દાળ પ્રમાણે પણ મીઠું ઉમેરીશું અને મસાલા પ્રમાણે પણ ઉમેરી દઈશું. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં જે દાળ બાફીને રેડી કરી છે એ ઉમેરી દઈશું. તો જો તમારે આ દાળને રોટલી શાક સાથે પણ સાઈડમાં સર્વ કરવી હોય તો તમે થોડી એને પાતળી રાખવાની. રેગ્યુલર તમે જો ગુજરાતી દાળ બનાવતા હોય તો ક્યારે આ રીતે તમે પણ જો દાળ ટ્રાય કરશો તો બહુ ટેસ્ટી એવી આ દાળ રાઈસ સાથે લાગે છે.
આ રીતે આપણે હવે એને પાંચેક મિનિટ જેવું ઉકળવા દઈશું. પાંચ મિનિટ પછી લીલા ધાણા ઉમેરી દઈશું. પરાઠા સાથે ખાવાના હોય તો હજી પાંચ મિનિટ જેવું તમારે એને ઉકળવા દેવાનું અને જો તમે એને રાઈસ સાથે સર્વ કરવાના હોય તો આટલી પાતળી તમારે દાળ રાખવાની. તો તમે દાળ, ભાત, શાક અને રોટલી, તો આ રીતે જો તમે સાઈડમાં ભાત અને દાળ શાક બનાવવાના હોય તો આટલી તમારે દાળ આવી રાખવાની. એકદમ ટેસ્ટી એવી, ના કોઈ ગળપણ પણ ઉમેરવાની જરૂર નથી, લીંબુ પણ ઉમેરવાની જરૂર નથી. લીંબુ જો તમારે થોડું નીચોવવું હોય ખટાશ માટે તો ઉમેરી શકો. બસ દાળ તૈયાર છે. ગેસની આંચ બંધ કરી અને ગરમ ગરમ દાળને હું અત્યારે પરાઠા સાથે સર્વ કરી રહી છું અને સાઈડમાં મેં થોડા ભાત પણ બનાવ્યા છે. તો જ્યારે ઘરમાં કાંઈ લીલું શાક ન હોય અને કાંઈ ટેસ્ટી એવું ખાવું હોય તો આ રીતે તમે એકવાર ચણાની દાળ ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી લાગે છે. બાળકોને જો ગુજરાતી દાળ ભાત જ હંમેશા તમે ખવડાવતા હોય તો એકવાર આ રીતે ચણાની દાળ અને ભાત સાથે તમે ખવડાવજો, બધાને ઘરમાં ખૂબ જ ભાવશે. તો મેં આ મહારાષ્ટ્રની ફેમસ આમટી તો ખાસ કરી પૂરણપોળી સાથે ખવાતી હોય છે, પણ તમે એને પરાઠા સાથે આ રીતે થોડી થીક રાખીને પણ ખાઈ શકો. તો પાતળી હોય તો એ ભાત સાથે ખવાય છે અને જાડી મેં થોડી અલગ ટ્વિસ્ટથી બનાવી છે તો પરાઠા સાથે પણ ખાઈ શકો. એકવાર આ દાળ તમે ભાત સાથે કે પરાઠા સાથે બનાવીને ટ્રાય કરજો. તમે ગુજરાતી દાળ તો બનાવતા જ હશો, પણ અઠવાડિયામાં બે ત્રણ વાર તમે આ પણ દાળ બનાવશો જો એકવાર તમે ટ્રાય કરશો તો. તો એકવાર આ રીતે ચણાની દાળ બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.